પાટણ જિલ્લા કલેક્ટર શ્રી અને જિલ્લા ચૂંટણી અધિકારી અરવિંદ વિજયનના અધ્યક્ષસ્થાને રાજકીય પક્ષના પ્રતિનિધિઓ સાથે બેઠક યોજાઈ. આધાર કાર્ડ અને ચૂંટણી કાર્ડમાં નામની વિસંગતતા, નવા મતદારોની નોંધણી અને કમી કરેલ મતદાર યાદી સહિતની રજૂઆત મળી. પાટણ જિલ્લા કલેક્ટર શ્રી અને જિલ્લા ચૂંટણી અધિકારી અરવિંદ વિજયનના અધ્યક્ષસ્થાને આજરોજ કલેક્ટર કચેરી કોન્ફરન્સ હોલ ખાતે ચૂંટણી પ્રક્રિયાને લગતા મુદ્દાઓ અંગે ચર્ચા વિચારણા કરવા રાજકીય પક્ષો સાથે બેઠક યોજાઈ, જેમાં ચૂંટણી પંચ દ્વારા માન્યતા પ્રાપ્ત રાજકીય પક્ષના પ્રતિનિધિશ્રીઓ ઉપસ્થિત રહ્યા. ભારતીય બંધારણ અને ભારતીય ચૂંટણી પંચની સૂચનાઓ તેમજ મેન્યુઅલ આપેલા જોગવાઈઓને આધીન રાજકીય પક્ષોને કોઈ રજૂઆત પ્રશ્નોને આધીન રાજકીય પક્ષોને કોઈ રજૂઆત પ્રશ્ન હોય તેના નિરાકરણ માટે બેઠક બોલાવવાની રહે છે, જે અંતર્ગત આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. બેઠકમાં વિવિધ રાજકીય પક્ષના પ્રતિનિધિશ્રીઓએ આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડમાં નામની વિસંગતતા દૂર કરવા, ચૂંટણી કાર્ડની ફિઝિકલ કોપી મેળવવામાં થતો વિલંબ, મતદાર નોંધણી ઝુંબેશ દરમિયાન બૂથ પર બીએલઓ અને સુપરવાઇઝરની ઉપસ્થિતિ, બીએલઓ અને સુપરવાઇઝરની નામ નંબર સાથેની યાદી રાજકીય પક્ષોને આપી, નવા મતદારોની નોંધણી અને કમી કરેલ મતદારોની યાદી જેવા પ્રશ્નોની રજૂઆત કલેક્ટરશ્રીને કરી હતી. કલેક્ટરશ્રીએ રાજકીય પક્ષના પ્રતિનિધિઓની તમામ રજૂઆત અને પ્રશ્ન સાંભળી તેને લેખિતમાં આપવા જણાવ્યું હતું. બેઠક અંતર્ગત મળેલ લેખિત રજૂઆત પ્રશ્નની યાદી બનાવી કેટલા પ્રશ્નોનું નિરાકરણ લાવવામાં આવ્યું તેમજ જે પ્રશ્નોનું જિલ્લા ચૂંટણી અધિકારી કક્ષાએ નિરાકરણ ન થઈ શકે તેવા પ્રશ્ન મુખ્ય નિર્વાચન અધિકારી શ્રીની કક્ષાએ મોકલવામાં આવશે. Bureau report, Ramjibhai Raygor.